નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલ. દોસ્તો, આજે આપણે જોવાના છે ઘણી બધી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી યોજનાઓ, જેમ કે ખેડૂતોના દેવાને માફીને લઈને આવે છે ખૂબ મોટા સમાચાર. ચોપન તાલુકામાં જળબંબાકાર થયો છે. ત્યાર પછી જોવાના છે ઓરિજિનલ આધાર કાર્ડ કચરામાંથી મિત્રો કેટલા બધા આધાર કાર્ડ અને બેંકની ચોપડીઓ ક્યાંથી મળી તેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ખુશ ખબર ખેડૂતોને લઈને બે લાખનું દેવું છે તે માફ થવા જઈ રહ્યું છે. ગુજરાત સરકાર માટે ખૂબ અગત્યની આ યોજના છે. ત્યાર પછી સરકારી કર્મચારીઓને મળી રહી છે સારા સમાચાર. જોવાના છે ચૌદ પાકોને ટેકાના ભાવમાં વધારો કરવામાં આવેલો છે. મોદી સરકાર દ્વારા વ્યવસાય કરવા માટે રૂપિયા પચાસ હજારની સહાય મળવા પાત્ર થશે. બે હજારનો હપ્તો નથી મળ્યો તો અહીં કરો ફરિયાદ. ત્યાર પછી જોવાના છે સુકન્યા સમૃદ્ધિમાં પાંચ મોટા ફેરફારો જોવા મળ્યા છે. તો દોસ્તો, આવા તમામ પ્રકારના ન્યૂઝ જોવાના છે તો ખાસ નવા જોડાયેલા મિત્રોને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને આવી માહિતી સમયસર મળતી રહે. જો એ ખેડૂતો દેવા માફી લઈને આવ્યા છે મોટા સમાચાર. ખેડૂતો દેવા માફી લઈને મોટા સમાચાર સામે આવે છે. મોદી સરકારે જ્યારે બે હજાર ચારના વર્ષમાં સત્તા પર આવ્યા હતા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકાર આવા વચન આપવાનું કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે તે વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન તેમણે આપ્યું હતું, તો તે ટૂંક સમયની અંદર જ આ પૂરું કરી શકે છે અને ખેડૂતોના દેવા છે તેને માફ કરી શકે છે. ચોપન તાલુકાઓમાં થયો છે જળબંબાકાર. દક્ષિણ ગુજરાતમાં જળબંબાકાર વરસાદ પડ્યો છે. વલસાડમાં ભારે વરસાદને કારણે સ્થિતિ એ થઈ કે ગ્રામ્ય વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. સવારે છ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીમાં ચોપન તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ નવસારી જિલ્લાના ગણદેવીમાં સૌથી વધુ છ ઇંચ વરસાદ પડ્યો હતો. વલસાડમાં ચાર પોઈન્ટ પંચોતેર ઇંચ ચાર પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ, ખેરગામની અંદર ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, કપરાડા, ચીખલી, ખારડીમાં ત્રણ પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ, ઉમરગામની અંદર ધરમપુર તથા વાંસદા, વાપીની અંદર ત્રણ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ઓરિજિનલ આધાર કાર્ડ કચરામાંથી મળ્યા. દોસ્તો, બોટાદના શક્તિપુરા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ઓરિજિનલ આધાર કાર્ડ અને બેંક પાસબુકનો જથ્થો કચરામાંથી મળી આવ્યો છે. ચિંતાજનક વાત છે કે તમામ પાસબુક અને આધાર કાર્ડ ઓરિજિનલ છે. સ્થાનિક લોકોએ તંત્રને જાણ કરતા મામલતદાર સહિતના અધિકારીઓ દોડતા થયા હતા. મોટી સંખ્યામાં સંવેદનશીલ દસ્તાવેજો રસ્તા પર બળતા અનેક સવાલો ઉઠ્યા છે. ખુશખબર ખેડૂતોને લઈને બે લાખનું દેવું માફ. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. સરકાર સરકારે મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં ખેડૂતોની બે લાખ સુધીનું દેવું માફ થયું. આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો વિધાનસભા ચૂંટણી દરમિયાન કોંગ્રેસ પાર્ટીએ ખેડૂતોને દેવું માફ કરવાનું વચન આપ્યું હતું. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શુક્રવારે રાજ્યના ખેડૂતો માટે બે લાખ રૂપિયાની લોન માફીની જાહેરાત કરી છે.
તેમણે કહ્યું છે કે મંત્રીમંડળે રૂપિયા બે લાખ સુધીની વાર્ષિક લોન માફ કરવાનો નિર્ણય કર્યો છે. ગત સરકારે પોતાના દસ વર્ષના શાસનમાં માત્ર અઠ્યાવીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરી હતી. રેડ્ડીએ નિવેદનમાં કહ્યું કે સરકારે ખેડૂતોના કલ્યાણ માટે દેવું માફ કરવાનો નિર્ણય લીધો છે. ગત સરકારે દસ વર્ષ સુધી ખેડૂતોને કરેલા પોતાના વચન પૂરા કર્યા નથી. અમારી સરકાર રાજ્યમાં સત્તા આવવાના આઠ મહિનાની અંદર ખેડૂતોને કરેલા વચનો પૂરા કરશે, આવું કોંગ્રેસ સરકારે કહ્યું હતું. કર્મચારીઓને મળી શકે છે સારા સમાચાર. દોસ્તો, કર્મચારીઓની નિયમિત બેસિક સેલેરી રૂપિયા અઢાર હજારથી વધારીને છવ્વીસ હજાર રૂપિયા થઈ શકે છે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળના પ્રથમ પૂર્ણ બજેટથી સરકારી કર્મચારીઓને ખૂબ આશા છે. સરકારી કર્મચારી લાંબા સમયથી ફિટમેન્ટ ફેક્ટર વધારવાની માંગ કર્યા છે. આ વખતે તેમના લાંબા વધારાની આશા છે. ફિટમેન્ટ ફેક્ટર છેલ્લે બે હજાર સોળમાં વધારવામાં આવ્યું હતું. કેન્દ્રીય બજેટમાં મોદી સરકાર ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર કિસાન સન્માન નિધિ યોજનાની રકમ પણ વધારી શકે છે. હાલમાં ખેડૂતોને ત્રણ મહિનામાં વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે, તેને વધારીને રૂપિયા આઠ હજાર કરવામાં આવી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. જેના માટે બજેટમાં એંશી હજાર કરોડ રૂપિયાની જોગવાઈ થઈ શકે છે. હાલમાં યોજના માટે સાઠ હજાર કરોડની જોગવાઈ છે. ચૌદ પાકોના ટેકાના ભાવમાં વધારો કર્યો. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં બુધવારે સાંજે કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે બેઠકમાં પાંચ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. તેમાં ખેડૂતો માટે પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેમાં ચૌદ પાકના ટેકાના ભાવ વધારવાની મંજૂરી આપી છે. જેમાં ખાસ કરીને કપાસના ભાવમાં પાંચસો ને એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસની એમએસપી સાત હજાર એકસો ને એકવીસ નક્કી કરાઈ છે. મગફળીની ટેકાના ભાવ છે તે છ હજાર સાતસો ને ત્યાસી કરવામાં આવ્યો છે. જ્યારે ખરીફ પાકના ટેકાના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ડાંગનો ટેકાનો ભાવ છે ત્રેવીસો રૂપિયા કરવામાં આવ્યો છે, જ્યારે અડદ દાળનો ટેકાનો ભાવ છે તે સાત હજાર ચારસો કરવામાં આવ્યો છે. વ્યવસાય કરવા રૂપિયા પચાસ હજારની સહાય. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી શરૂ લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવશે. નાણાં મંત્રાલયે સ્ટ્રીટ પર આ માહિતી આપી હતી. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. આ યોજનામાં ગરીબ પરિવાર અને ગેરંટી વગરની લોન આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ રૂપિયા પચાસ હજાર સુધીની લોન રકમ મળવા પાત્ર રહેશે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલા દસ હજારની લોન મળશે, ત્યારબાદ રૂપિયા વીસ હજાર અને પચાસ હજાર ડબલ લોન આપવામાં આવશે. જો કે એક રકમ ભરપાઈ કર્યા પછી જ સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવશે. તો આ છે વ્યવસાય કરવા માટે મળતી એક પચાસ હજાર સહાય.
ત્યાર પછી દોસ્તો, બે હજારનો હપ્તો નથી આવ્યો તો કરો અહીંયા ફરિયાદ. ક્યાં ફરિયાદ કરશો? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે પીએમ કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. દેશના નવ કરોડથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાની રકમ જમા કરવામાં આવી હતી. હજુ સુધી ઘણા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો પહોંચ્યો નથી. જો તમારા ખાતામાં પૈસા આવ્યા નથી તો ચિંતા કરવાની જરા જરૂર નથી. અહીંયા તમને જે તેનું ઈમેલ આઈડી આપ્યું છે તેના પર અથવા તો તેનું નામ લખીને તમે તમે જે નકશે નંબર આપવામાં આવ્યો છે તેના પર તમે ફરિયાદ કરી શકો છો. હેલ્પલાઇન નંબર છે જીરો ડબલ વન ચોવીસ ત્રણ ડબલ જીરો છ જીરો છ, એના પર તમે કોલ કરીને તમારી ફરિયાદ છે તેને નોંધાવી શકો છો. અન્યથા તમે કેવાયસી પણ કરાવી શકો છો, જેથી તમારો હપ્તો છે તે સરળતાથી આવી જાય. ત્યાર પછી દોસ્તો જોઈએ સુકન્યા સમૃદ્ધિમાં રૂપિયા પાંચ મોટા ફેરફાર થયા છે. સરકાર દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પાંચ મોટા ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ખાતા પર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. અઢાર વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. ખાતું પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે વ્યાજ મેળવતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ પર સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું ખોલાવી શકાય છે. તો દોસ્તો, આ પાંચ ફેરફારો થયા છે.